ગુરુવારનું રાશિફળ. મેષ, વૃશ્ચિક જાતકોને નોકરીમાં સફળતા મળશે. કન્યા, મીન રાશિને પ્રોપર્ટીના સોદામાં ફાયદો થશે. ગુજરાતી પંચાંગ અનુસાર તેર માર્ચ, ગુરુવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની ફાગણ સુદ ચૌદસ છે. આ દિવસની ચંદ્ર રાશિ સિંહ છે. રાહુકાળ બપોરે બે વાગીને ઓગણીસ મિનિટથી સવારે ત્રણ વાગીને ઓગણપચાસ મિનિટ સુધી રહેશે. ગુરુવાર, તેર માર્ચના રોજ ગ્રહો અને નક્ષત્રો મળીને ધૃતિ યોગનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે મેષ રાશિના નોકરિયાત લોકોના કામની પ્રશંસા થશે. કર્ક રાશિના જાતકોને સફળતા મળી શકે છે. કન્યા રાશિના લોકોને સારી મિલકતનો સોદો મળી શકે છે. વૃશ્ચિક રાશિના નોકરિયાત લોકો માટે સફળતાની શક્યતા છે. કુંભ રાશિના લોકોના અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. મીન રાશિના લોકોને નાણાકીય બાબતોમાં ફાયદો થશે. આ સિવાય બાકીની રાશિઓ પર ગ્રહોનો મિશ્ર પ્રભાવ પડશે. મેષ રાશિ. કોઈ ચોક્કસ કાર્યમાં સફળતા મેળવવા માટે તમારે થોડો સંઘર્ષ કરવો પડી શકે છે, પરંતુ સફળતા ચોક્કસ છે. ક્યાંક ફસાયેલા પૈસા પાછા મળવાની સારી શક્યતાઓ છે. ઘરના વડીલો અને વરિષ્ઠ લોકો સાથે પણ થોડો સમય વિતાવો. તેમના અનુભવોમાંથી તમને ઘણી મહત્વપૂર્ણ માહિતી મળશે. નેગેટિવ તમારા વિચારો પર ચિક્કાર કરો. તેને યોગ્ય દિશામાં મૂકવાથી આરામ અને શાંતિ મળશે. નાની સ્વાસ્થ્ય સમસ્યાઓના કારણે તમારા કેટલાક કામ અધૂરા રહી શકે છે. આ સમયે કોઈપણ પ્રકારની હિલચાલ સમય અને પૈસાનું નુકસાન કરશે. વ્યવસાય વ્યવસાય સંબંધિત કેટલીક મુસાફરી થશે. તમારા કામની ગુણવત્તા સાથે સમાધાન ન કરો અને ખાતરી કરો કે તમારા વેપાર રહસ્યો લીક ન થાય. ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં રસ ન લો. નોકરી કરતા લોકોને તેમની કાર્યશૈલી માટે પ્રશંસા મળશે. લવ. તમારા જીવનસાથી અને બાળકો સાથે મનોરંજન વગેરે જેવી યોજનાઓ બનાવો. તમને તમારા લવ પાર્ટનરને મળવાની તક મળશે. સ્વાસ્થ્ય યોગ્ય આહાર અને આરામ પણ જરૂરી છે. થાક અને શરીરમાં દુખાવો જેવી સ્થિતિઓ ચાલુ રહેશે. લકી કલર નારંગી. લકી નંબર ત્રણ. વૃષભ રાશિ. રોજિંદા જીવન ઉપરાંત કેટલીક નવી પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધશે. ઉપરાંત, ધાર્મિક અને આધ્યાત્મિક સ્વભાવના લોકો સાથે થોડો સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ મળશે. મિત્રની મદદથી નાણાકીય સમસ્યાઓ પણ ઉકેલાશે. નેગેટિવ ઘરે અચાનક કોઈ સંબંધીના આગમનને કારણે દિનચર્યા ખોરવાઈ જશે. ગુસ્સો અને આવેશ જેવી ખામીઓને નિયંત્રિત કરવી મહત્વપૂર્ણ છે. ઉતાવળ અને વધુ પડતા ઉત્સાહિત થવાથી તમે પહેલાથી જ કરી લીધેલું કામ બગડી શકે છે.
તેથી તમારા સ્વભાવમાં ધીરજ અને સંયમ રાખો. વ્યવસાય. તમારા વ્યવસાયને વિસ્તૃત કરવાની યોજનાઓ પર ગંભીરતાથી વિચાર કરો. જો શક્ય હોય તો અનુભવી વ્યક્તિની સલાહ પણ લો. થોડી બેદરકારી પણ આર્થિક નુકસાનમાં પરિણમી શકે છે. નોકરીમાં નાની મોટી સમસ્યાઓ આવશે, પણ તમને સમયસર ઉકેલ મળશે. લવ. પતિ પત્ની વચ્ચે સારા સંબંધો રહેશે. કોઈ જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત રોમાંચક રહેશે. સ્વાસ્થ્ય. ગેસ અને અપચોની સમસ્યાથી છુટકારો મેળવવા માટે તમારા આહાર પર નિયંત્રણ રાખો. લકી કલર લાલ, લકી નંબર છ. મિથુન રાશિ. આજનો દિવસ તમને અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખશે. પરિવારનું નેતૃત્વ પણ તમારી પાસે રહેશે. જો તમે કોઈ ખાસ કામ માટે લોન લેવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો આજે તમારી સમસ્યાનો ઉકેલ આવી શકે છે. ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે. નેગેટિવ કાયદાકીય નિયમોની અવગણના ન કરો. ચર્ચા જેવી કોઈપણ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે ધીરજ અને સંયમ જાળવવા જરૂરી છે. ઉશ્કેરાટ સમસ્યાને વધુ ખરાબ કરી શકે છે. ભાડા સંબંધિત મુદ્દાઓ ઉકેલવામાં કોઈની મધ્યસ્થીથી સમસ્યાનો ઉકેલ આવશે. વ્યવસાય. વ્યવસાયમાં તમારી હાજરી જાળવી રાખવી ફરજિયાત છે. સ્ટાફ વગેરે પર આધાર રાખશો નહીં. આંતરિક વ્યવસ્થામાં પણ કેટલાક સુધારા લાવવાની જરૂર છે. દૂરના વ્યવસાયિક પક્ષો સાથે સંપર્કો મજબૂત બનાવો. સત્તાવાર કામમાં બેદરકારી ન રાખો. લવ. પતિ પત્ની વચ્ચે મીઠી ખાટી મજાક મસ્તી સંબંધોમાં વધુ મીઠાશ લાવશે. આજે તમે તમારા જીવનસાથી સાથે ખરીદી કરવા જઈ શકો છો. સ્વાસ્થ્ય. ખાંસી, શરદી અને નબળાઈ જેવી સમસ્યાઓ વધી શકે છે. આરામ કરો અને સંતુલિત આહાર જાળવો. Lucky colour cream, lucky number નવ. કર્ક રાશિ. આજે તમે કંઈક ખાસ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છો. તે જ સમયે વધુ પડતું કામ તમને થકવી નાખશે, પરંતુ કોઈ પણ સંજોગોમાં તમારે તમારા આત્મસન્માન અને આત્મવિશ્વાસને નબળો પડવા ન દેવો જોઈએ. પડકારોનો સામનો કરો અને નાણાકીય બાબતોને મજબૂત બનાવવાનો પ્રયાસ કરો. નકારાત્મક. જો કોઈ નકારાત્મક પરિસ્થિતિ ઊભી થાય તો ધીરજ ગુમાવશો નહીં. નાણાકીય બાબતોને લઈને કોઈ નજીકના વ્યક્તિ સાથે કોઈ પ્રકારની ચર્ચા થવાની શક્યતા છે. વિદ્યાર્થીઓએ નકામી પ્રવૃત્તિઓ કરવાને બદલે પોતાના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ.
વ્યવસાય વ્યવસાયિક બાબતોમાં કેટલાક ફેરફારો કરવાની જરૂર છે. મીડિયા અને ઓનલાઈન પ્રવૃત્તિઓ સંબંધિત શક્ય તેટલી વધુ માહિતી એકત્રિત કરો, તમને ટૂંક સમયમાં ફાયદાકારક પરિણામો મળશે. ઓફિસમાં થોડું રાજકીય વાતાવરણ રહેશે. લવ, પતિ પત્ની પરસ્પર સુમેળ દ્વારા ઘરમાં અનુકૂળ વ્યવસ્થા જાળવશે. પરિવારના સભ્યો સાથે મનોરંજન સંબંધિત કાર્યક્રમો પણ બનાવવામાં આવશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ નિયમિતપણે તમારું બ્લડ પ્રેશર તપાસો. બેદરકાર રહેવું યોગ્ય નથી. લકી કલર વાદળી, લકી નંબર નવ. સિંહ રાશિ. જો બાળકો સંબંધિત કોઈ સમસ્યા છે, તો આજે તેનું નિરાકરણ આવશે અને તમે તમારા અન્ય કામ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. તમે નજીકના મિત્રો અને સંબંધીઓ સાથે મનોરંજન અને સામાજિકતામાં ખૂબ જ સારો સમય પસાર કરશો. નેગેટિવ, તમારે કોઈ મિત્ર વગેરેને પૈસા ઉધાર આપવા પડી શકે છે, પણ તમારા બજેટનું પણ ધ્યાન રાખો. પરિવારના કોઈ સભ્યની બીમારીને કારણે તમારા રોજિંદા જીવનમાં થોડો વિક્ષેપ આવી શકે છે, પણ ચિંતા ના કરો, તમારી તબિયત જલ્દી સુધરશે. વ્યવસાય, વ્યક્તિગત અને પારિવારિક પરિસ્થિતિઓને કારણે તમે વ્યવસાય પર વધુ ધ્યાન આપી શકશો નહીં. જો કે મોટાભાગનું કામ ફક્ત ફોન અને સંપર્કો દ્વારા જ કરવામાં આવશે, પરંતુ આવકની સ્થિતિમાં હવે બહુ સુધારો થશે નહીં. કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ થશો નહીં. ઓફિસમાં તમારા બોસ અને અધિકારીઓ સાથેના સંબંધો બગાડો નહીં. લવ, પતિ પત્ની વચ્ચે સંપૂર્ણ પ્રેમ અને યોગ્ય સુમેળની લાગણી રહેશે. પ્રેમ સંબંધો પણ સારા અને સુખદ રહેશે. સ્વાસ્થ્ય સમસ્યાઓના કારણે માનસિક તણાવ ચાલુ રહી શકે છે. બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. Lucky colour cream, lucky number ચાર. કન્યા રાશિ. સમસ્યાઓથી ડરવાને બદલે તેનો ઉકેલ શોધો, પછી સંજોગો ટૂંક સમયમાં અનુકૂળ બનશે. જો જમીન અને મિલકત સંબંધિત કોઈ વિવાદ હોય, તો તેને પરસ્પર સંમતિથી ઉકેલી શકાય છે. આજે તમે ઘરના કાર્યોનું આયોજન કરવામાં વ્યસ્ત રહેશો. નેગેટિવ, દિવસભર દોડધામની સ્થિતિ રહેશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવવાથી માનસિક શાંતિ મળશે. નાણાકીય બાબતોમાં બજેટનું ખાસ ધ્યાન રાખો. ઉધાર લેવાનું ટાળો. કોઈને મદદ કરતા પહેલા કૃપા કરીને તમારી ક્ષમતાઓને ધ્યાનમાં રાખો. વ્યવસાય વ્યવસાયમાં કેટલાક પડકારો આવશે, પરંતુ જરૂરિયાત મુજબ કામ સરળતાથી થશે.
મિલકત સંબંધિત વ્યવસાયમાં સારો સોદો થવાનો છે. પ્રોજેક્ટમાં કેટલીક ખામીઓને કારણે નોકરી કરતા લોકોને તેમના ઉપરી અધિકારીઓ તરફથી નારાજગીનો સામનો કરવો પડી શકે છે. લવ પરિવારના બધા સભ્યો એકબીજા પ્રત્યે સકારાત્મક વર્તન રાખશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય કોઈ જૂની સમસ્યા ફરી ઉભરી આવવાને કારણે સ્વાસ્થ્ય અંગે ચિંતા થઈ શકે છે. તેમની નિયમિત તપાસ કરાવો અને સારવાર કરાવો. લકી કલર કેસરી, લકી નંબર બે. તુલા રાશિ. આજે કોઈ ખાસ મિત્ર દ્વારા કોઈ મોટી સમસ્યાનો ઉકેલ મળવાનો છે. આ સમયે તમારા કામ પ્રત્યેનો ઉત્સાહ અને જુસ્સો તમને અદ્ભુત સફળતા પણ આપશે. તમને રસપ્રદ અને માહિતીપ્રદ સાહિત્યમાં પણ રસ રહેશે. તમને ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં પણ રસ રહેશે. નેગેટિવ પૈસાના મામલામાં કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો. કોઈ નજીકના સંબંધી સાથે કોઈ બાબતે મતભેદ થવાને કારણે સંબંધોમાં કડવાશ આવશે. કોઈપણ ધાર્મિક સ્થળ પર કે એકાંતમાં સમય વિતાવવાથી પણ તમને આ સમસ્યામાંથી રાહત મળશે. વ્યવસાય વ્યવસાયમાં તમારી કાર્યપદ્ધતિમાં સુધારો કરો. આનાથી તમને બજારમાં એક અનોખી ઓળખ મળશે અને તમારા કામમાં પણ વધારો થશે. જે લોકો વ્યવસાય માટે વિદેશ જવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને આજે કોઈ નવી દિશા મળી શકે છે. લવ તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ તમારા મનોબળને મજબૂત રાખશે. ઘરમાં શાંતિ અને હળવાશનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય ભારે ખોરાક ખાવાથી સાંધામાં દુખાવો અને ગેસના કારણે અસ્વસ્થતા જેવી સમસ્યાઓ થશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહીને તમે તમારી સમસ્યાઓ ઘણી હદ સુધી હલ કરી શકો છો. લકી કલર કેસરી, લકી નંબર બે. વૃશ્ચિક રાશિ. ધ્યાનમાં રાખો કે કોઈપણ કામ માટે ઘણી મહેનતની જરૂર પડે છે, પરંતુ આ મહેનતથી તમને ઘણા સુખદ પરિણામો પણ મળશે. તેથી સંપૂર્ણ સમર્પણ સાથે તમારા કાર્ય પ્રત્યે સમર્પિત રહો. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ અથવા કારકિર્દી અંગેની તેમની મહેનતનું ઈચ્છિત પરિણામ મળશે. નેગેટિવ કોઈ પણ બહારના વ્યક્તિને તમારા અંગત અને પારિવારિક બાબતોમાં દખલ ન કરવા દો, નહીં તો તે વિક્ષેપો પેદા કરશે અને નકારાત્મકતા પ્રવર્તશે. હાલમાં કોઈપણ પ્રકારની મુસાફરી નુકસાનકારક બની શકે છે. પડોશીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. વ્યવસાય તમે વ્યવસાયમાં અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો. કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો તાત્કાલિક લેવા પડી શકે છે. કલા અને ગ્લેમર સંબંધિત વ્યવસાયોમાં તમને ખાસ સફળતા મળશે. નોકરી શોધી રહેલા લોકોએ પોતાનો બાયોડેટા અને પ્રોફાઇલ કંપનીઓને મોકલવા જોઈએ. તમને સફળતા મળવાની શક્યતા છે. લવ ઘરની વ્યવસ્થાને લઈને પરિવારના સભ્યોમાં કેટલાક મતભેદો રહેશે.
થોડી સમજદારીથી ઘરના વાતાવરણને પ્રદૂષિત થવાથી બચાવી શકાય છે. કેટલાક મનોરંજન કાર્યક્રમ પણ બનાવવામાં આવશે. સ્વાસ્થ્ય. ગેસ અને અપચાને કારણે તમને સાંધાના દુખાવા જેવી ફરિયાદો અનુભવાશે. ગેસનું કારણ બને તેવી વસ્તુઓનું સેવન કરવાનું ટાળો. લકી કલર લાલ, લકી નંબર ત્રણ. ધન રાશિ. આજે સંતોષમ પરમ સુખમના સિદ્ધાંતમાં વિશ્વાસ રાખીને તમારી દિનચર્યા ગોઠવો. ધીમે ધીમે પરિસ્થિતિઓ અનુકૂળ બનશે. તમારા સંપર્કોના વર્તુળને વધુ વિસ્તૃત કરવું ફાયદાકારક રહેશે. અનુભવી લોકો સાથે સમય વિતાવવાથી તમારા વ્યક્તિત્વમાં પણ સુધારો થશે. નેગેટિવ કોઈપણ કામ માટે બીજા પર આધાર ન રાખો, નહીં તો તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. ક્યાંય પણ દલીલમાં ન પડો, નહીં તો તે તમારી માનસિક સ્થિતિ અને સ્વાસ્થ્યને પણ અસર કરશે. તમારે કોઈ જરૂરિયાતમંદ મિત્રને મદદ કરવી પડી શકે છે, પરંતુ તમારી ક્ષમતાઓને પણ ધ્યાનમાં રાખો. વ્યવસાય. આ સમયે વ્યવસાયમાં પ્રવૃત્તિઓ ખૂબ જ વ્યવસ્થિત રીતે ચાલુ રહેશે અને કાર્યપ્રણાલીમાં પણ સકારાત્મક ફેરફારો જોવા મળશે. આ સમયે જોખમી કાર્યોથી દૂર રહો. રાજકારણ સાથે જોડાયેલા લોકોને કોઈ મોટી જવાબદારી મળી શકે છે. લવ. દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે. તમને તમારા જીવનસાથી સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવવાની તક મળશે. અપરિણિત લોકો માટે સારા સમાચાર મળશે. સ્વાસ્થ્ય. સકારાત્મક અને સ્વસ્થ રહેવા માટે તમારી રુચિની પ્રવૃત્તિઓ માટે થોડો સમય કાઢો. આનાથી ઊર્જા અને આત્મવિશ્વાસ પણ જળવાઈ રહેશે. લકી કલર બદામી, લકી નંબર છ. મકર રાશિ. આજે બાળકો સંબંધિત કોઈપણ યોજના સફળ થવાની સંભાવના છે. દિનચર્યા અને કાર્યપ્રણાલીને વ્યવસ્થિત રાખીને તમે બધા કાર્યો શ્રેષ્ઠ રીતે પૂર્ણ કરશો. આર્થિક રોકાણ સંબંધિત બાબતોમાં પણ સમય પસાર થશે. તમને સામાજિક પ્રવૃત્તિઓમાં પણ રસ રહેશે. નેગેટિવ કોઈપણ પ્રકારની ચર્ચા કે દલીલમાં તમારી મર્યાદા ઓળંગશો નહીં, નહીં તો તે તમારા માન સન્માનને પણ અસર કરી શકે છે. મિલકત અથવા વ્યવહારો સંબંધિત કામ મુલતવી રાખવું વધુ સારું રહેશે. ક્યારેક તમારો વિચલિત સ્વભાવ તમારા માટે સમસ્યાઓ ઊભી કરે છે. વ્યવસાય. તમે દિવસભર કામકાજમાં વ્યસ્ત રહેશો. આજે માર્કેટિંગ સંબંધિત કામ મુલતવી રાખો. પૈસા સંબંધિત કોઈપણ વ્યવહાર કે સોદો કરતી વખતે ખૂબ કાળજી રાખવાની જરૂર છે.
નોકરી મેળવવા માટે કરેલા પ્રયત્નો સકારાત્મક પરિણામો આપી શકે છે. લવ પારિવારિક પરિસ્થિતિ સુખદ રહેશે. તમારા જીવનસાથીના સહયોગથી તમે કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં પણ આરામદાયક અનુભવ કરશો. પ્રેમ સંબંધોમાં ગૌરવનું ધ્યાન રાખો. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. ક્યારેક તમને તમારા આત્મવિશ્વાસ અને મનોબળમાં ઉણપનો અનુભવ થઈ શકે છે. યોગ, ધ્યાન વગેરે તેની યોગ્ય સારવાર છે. લકી કલર સફેદ. લકી નંબર છ. કુંભ રાશિ. જો કોઈ સરકારી કામ અટવાયું હોય તો આજે તેનો ઉકેલ આવવાની પૂરી શક્યતા છે. વિદ્યાર્થીઓ પોતાનું સંપૂર્ણ ધ્યાન અભ્યાસ પર રાખશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગ થાય તે માટે પણ યોજના બનાવવામાં આવશે. ખુશનુમા વાતાવરણ રહેશે. નેગેટિવ આ સમયે વધારાની જવાબદારીઓને કારણે તમે ચિંતિત રહી શકો છો. સંબંધીઓ અને મિત્રો સાથે કોઈ ચર્ચા કે દલીલમાં સામેલ થવાથી મતભેદો સર્જાશે. પરંતુ સમજદારીપૂર્વક કામ કરવાથી ગેરસમજણો ટૂંક સમયમાં દૂર થશે. વ્યવસાય વ્યવસાયમાં તમે તમારી બુદ્ધિ અને ક્ષમતાથી કોઈ પ્રોજેક્ટ અથવા ઓર્ડર મેળવી શકશો. તમારા કાર્ય પ્રત્યેની તમારી સંપૂર્ણ એકાગ્રતા તમને નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં પણ મદદ કરશે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકો વધુ પડતા કામના ભારણથી પરેશાન થશે. લવ પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય સંકલન જાળવવાથી ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય પડી જવાથી કે કોઈ વસ્તુથી ઈજા થવાની શક્યતા છે. વાહન કાળજીપૂર્વક ચલાવવું વધુ સારું રહેશે. લકી કલર ગુલાબી. લકી નંબર છ. મીન રાશિ. આજે તમે કોઈ ધાર્મિક કાર્યમાં ભાગ લેશો અને આમ કરવાથી તમને ખુશી મળશે. નાણાકીય બાબતોમાં આયોજનબદ્ધ રીતે આગળ વધવાથી સારા પરિણામો મળશે. આ ઉપરાંત તમે ઘરના કામમાં પણ યોગદાન આપશો. તમારા પરિવારના વડીલો તરફથી તમને ભેટ મળી શકે છે. નેગેટિવ ખર્ચાઓમાં વધુ પડતી ઉદારતા તમને નાણાકીય સમસ્યાઓમાં પણ મૂકી શકે છે. નકારાત્મક વલણ ધરાવતા લોકોથી અંતર રાખો. કોઈ નજીકના સંબંધી તમારી સમસ્યાઓનું કારણ બની શકે છે. પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યના સ્વાસ્થ્યમાં બગાડને કારણે થોડો તણાવ રહેશે. વ્યવસાય વ્યવસાયમાં કોઈપણ નવી ટેકનોલોજી વગેરેના ઉપયોગ સંબંધિત કાર્યપ્રણાલી પર ચર્ચા થશે. તમારી મહેનત વિસ્તરણ યોજનાઓને પણ વેગ આપવામાં સફળ થશે. ભાગીદારીના કામમાં વાતાવરણ અને પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહેશે. વ્યાવસાયિક યાત્રા પણ શક્ય છે. લવ ઘર અને પરિવારમાં પરસ્પર સુમેળ અને પ્રેમાળ વાતાવરણ રહેશે. પ્રેમીઓને મળવાની તક મળશે. સ્વાસ્થ્ય ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરથી પીડિત લોકોએ પોતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
તણાવને કારણે સમસ્યાઓ વધી શકે છે. લકી કલર ગુલાબી, લકી નંબર સાત.